માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત એક વિશેષ કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય તાલુકાના સખી મંડળોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સ્વરોજગાર અને આર્થિક સશક્તિકરણ તરફ પ્રોત્સાહિત કરવાનો હતો. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન નાથાણીના અધ્યક્ષસ્થાને તાલુકા વિકાસ અધિકારી ઈશ્વરભાઈ માજીરાણા અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ દરમિયાન માંડવી તાલુકાની વિવિધ ગામોના સખી મંડળની બહેનોને 10 લાખથી વધુ રકમના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ રકમ સખી મંડળોને તેમની પ્રવૃત્તિઓ, નાના ઉદ્યોગો અને આજીવિકાના સાધનોના વિકાસ માટે કેશ ક્રેડિટના રૂપમાં આપવામાં આવી છે.
આજરોજ માંડવી તાલુકા પંચાયતમાં કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલાઓ સ્વનિર્ભર બને, આત્મનિર્ભર બને એમના માટે કરી અને ગુજરાતની સરકાર તેમજ માનનીય મોદી સાહેબ મહિલાઓ પગભર બને અને ગૃહ ઉદ્યોગ પોતાનું કરી શકે એના દ્વારા આજે માંડવી તાલુકા પંચાયતમાં જે કેમ્પનો જે આયોજન થયો એમાં અંદાજિત 10થી 12 લાખના ચેક વિતરણ કરવામાં આવ્યા.